શ્રી વાસ્તુ પુરુષાય નમઃ. નમસ્તેસ્તુ મહામાયે શ્રીપીઠે સુરપૂજિતે શંખ ચક્રગદા હસ્તે મહાલક્ષ્મી નમસ્તે. વાસ્તુશાસ્ત્ર પ્રમાણે કઈ દિશામાં કયો કલર કરવો જોઈએ એના વિશેની માહિતી તમારી સમક્ષ હું મૂકી રહ્યો છું. તો પ્રથમ તો white yellow, white cream, white pink, white grey એ સંપૂર્ણ ઘરને આપણે રંગી દઈએ તો કોઈ પણ પ્રકારની સમસ્યા ઉત્પન્ન થતી નથી. જ્યારે આપણે ડીપ કલરનો પ્રયોગ કરતા હોઈએ ત્યારે દિશાઓનું ખૂબ મહત્વ રહેલું છે, કેમ કે આપણા શરીરનું ભૌતિક બંધારણ પાંચ ભૂતોને આધારિત છે. તે પાંચ ભૂતો કયા છે? તો અગ્નિ, પૃથ્વી, વાયુ, જળ અને આકાશ. એમ આપણા ઘરનું સંતુલન પણ પાંચ ભૂતોને આધારિત છે, એ પણ અગ્નિ, પૃથ્વી, વાયુ, જળ અને આકાશ. તો જ્યારે ડીપ કલરોનો આપણે પ્રયોગ કરતા હોઈએ ત્યારે ઘરમાં વધારે પડતો લાલ કે બ્લેકનો પ્રયોગ બિલકુલ ના કરવો જોઈએ. હવે જળ સંબંધી આપણી જે દિશા છે એટલે ઈશાન ખૂણો. ઈશાન ખૂણાની અંદર આપણે કલર લઈએ તો વ્હાઇટ ક્રીમ લઈ શકો, યલો લઈ શકો, પિંક લઈ શકો, થોડો આછો બ્લુ પણ લઈ શકો છો, પણ લાઇટ કલરોનો વધારે ઉપયોગ ઈશાન ખૂણમાં કરવો જોઈએ. જ્યારે અગ્નિ દિશાની અંદર એટલે રસોડાની અંદર, કિચનની અંદર જ્યારે આપણે કલર કરતા હોઈએ ત્યારે રેડ, યલો, મિક્સ ઓરેન્જ કે પિંક રેડ કલર આપણે આછો લઈ શકીએ છીએ. જ્યારે પૃથ્વી તત્વ એટલે નૈઋત્ય દિશામાં આપણે જ્યારે કલર પસંદ કરતા હોઈએ ત્યારે બિસ્કિટ કલર અને આછો જે માટી કલર કહેવાય છે એનો ઉપયોગ આપણે કરી શકીએ છીએ. જ્યારે વાયુ દિશામાં ભગવાન વાયુનું સ્થાન છે ત્યાં હલકો ગ્રે, વ્હાઇટ, હલકો ક્રીમ કલર લઈ શકાય છે. એવી રીતે આપણા સંતુલન માટે, વાસ્તુશાસ્ત્રના સંતુલન માટે કલરનું ખૂબ અગત્યની ભૂમિકા રહેલી હોવાથી તો આજે તમને તમારી સમક્ષ મેં કલરની માહિતી આપી છે. તેમાં પાંચ કલરો જે તમને કહેવામાં આવ્યા, જેમાં white yellow, white cream, white pink અને વ્હાઇટ ગ્રે અને સંપૂર્ણ વ્હાઇટ. પૂરા ઘરને રંગી દો તો કોઈ પણ પ્રકારની સમસ્યા ઉત્પન્ન થતી નથી. જ્યારે ડીપ કલરોનો ઉપયોગ કરો ત્યારે મેં તમને જે તમારી સમક્ષ કલર મૂક્યા છે એ પ્રમાણે જળ તત્વની દિશામાં, અગ્નિ તત્વની દિશામાં, પૃથ્વી તત્વની દિશામાં અને વાયુ તત્વની દિશામાં અને આકાશ તત્વની દિશામાં જરૂરથી કલર કયો કરવો જોઈએ અને કયો ના કરવો જોઈએ એના વિશેની તમારી સમક્ષ મેં માહિતી આપી છે. તો તમે વાસ્તુશાસ્ત્ર અનુસરો એવી મારી શુભકામના. જય શ્રી અંબે, ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ.